અરે તાર નાન ઠોકો હું હવારનો તોડી રહ્યો છે, હજુ ખાલી અડધી ટગારી ભરાય રે એમ. કઈ રીતના ગોવાળિયાની લાગીને તાર નાન ઠોકું ઘણી પડતમ પડતી આવી રહી એમ. અરે લાલ્યો જોગડો મૂળે કામ નહીં કરવા લાગે એમ. પેલું કુકડીનું ઈંડું કેવું તૈયાર એમ પડ્યું પડ્યું એમ પડી રહે એમ પડ્યો રે. અરે કોતેડામ નાખી આવી રે એમ ભારી રીસાડે. આ મૂળ ગોવાળિયામાં મારે ચટણીના પૈસા નહીં આવે એમ. અરે કઈના કાંટા હતો નાખી આલી. તાર નાન ઠોકું હું ઘોર કળિયુગ રે એમ, ઘોર કળિયુગ. તાર નાન ઠોકું હું નેહ લાગે પાર આડા પડી ગયા જાણ આહુન કઈ નાઈ બુહાટ નાખ્યા એમ. તાર નાન ઠોકું હું કેરનો તોડી રહ્યો, આખું ખેતર તોડવા આવ્યો તો આતરહ તૂટ્યા. ફટાફટ તોડ લેવા દે એમ, ભૂખ હદી લાગે છે લાગે હાવ. અહીંયા અહીંયા તેરી બી કાલ કાં ભાળી જાય લે તું હે?
શેઠે
આ તાર નાન ઠોકો તે મારું હમણાં ગોવાળી ખોંતી દોઈ. અરે આ એક સોડિયો હુનાનો છે, હુનાનો. આ સિંગ સાંધીની છે. તાર નાન ઠોકો ઠોકે હો ઠોકે હો ગાંગડીની જોગડી.
અરે બાબા મને જાણે નહીં કે સરપંચ નો છોરો છે, હું સરપંચ નો એટીટ્યુડ માં ફરું.
ओ क्या बोलता क्या बोलता तेरी नानी को ठोकू हूँ, क्या बोलता है, है?
સમજાડે તું, સમજાડે તું હે? હા, પેલા મોદી મારી હમે બાથરૂમ સાફ કરવા આવે રોજ અમારે ઘેર.
ओ अच्छा, એ જાય આજકાલની હજાલી નિહાળમાં ભણવા જા જા તારો સાહેબ હવારો આવતા મોદી તું તેરિયા કુમારની નહીં ઓળખી તું ભળ કે હો ઊંધી પાડતી.
હા
તાર ના ઠોકું નકલ નકલ તારા બાનું હું ના બોલ બોલ એ તારા બાનું હું ના.
હે મિનિસ્ટર.
હો પેલો બાજુ વાળો મિનિસ્ટર. અરે એમ કીધી છે બાબા તેરિયાને ઓળખે કી હેમ. તાર નાન ઠોકું બીજી વાર સરકતી નહીં તાર કો ઉકેડી પર મુકાને ઘેર નાખજી. હટ થુ તાર નાન ઠોકું લોકોનું ઊંધું માત કે હિંદો ઉતરતા હતી નથી વધારે ગોવાળિયા ઠોકી દીતન હું.
અરે આ તેરિયા રે બાબા, તેરિયાની જબરી દવા છે, દવા જરીક આડી પડે ફૂસ દિન. બાબા તેરિયાને તોડ લેવા દે ગોવાળિયા, મારી હાથે દવાઈ કરે હે સરપંચ ના પોરી હતી. એક વાર ગોળે તોડ લે દે, પછી કઈ મેલે ગોળે સોરી જ કરલું સોરી. આ તેરિયાની દવાઈ છે પાર હવા ફૂસ કર નાખી. ટુમ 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 સહુર.
એ તાર નાન ઠોકું હો એક ક્યાંય ગોવાળિયા ગોવાળિયા બધી બરાબર નહીં લાગી રહ્યા. પેલી આજકાલની પદરોડી અહીં મારા ગોવાળિયા ગુંદે પાછી સરપંચની ધમકી આલે. તેરિયા કુમારની સરપંચની ધમકી આલી. અરે હું પોક ઠોકું ને હેવા મિનિસ્ટર ગગડી જાય રે. હું બાબો તેરિયો આવી રહ્યો, ફૂલું નાખો ફૂલું નાખો એમ ને બોલો જુબા કેસરી સાવતી જાય થુ સરપંચ નો છે. અરે તાર નાન ઠોકું તું તેરિયા ની ઓળખે રે એમ. અરે આ પેલું શું કહેવાય, આકા મૂડની આવી તેવી કર નાખી એમ. એક તે એમે રીવાઈ રહેલો ને એમે રી સડાવ નાખીને લાલિયો હજુ નહીં આવી રહ્યો. આજે લાલિયોને પહડા ભાંગી નાખું. સાઉથનો હીરો મારે ગુંડાન અશો મારે પરો કલ્પેશની દુકાને પાડે એમ. લાલિયો નેક મારું કમાવીરાની નિહાળમાં પાડું. તાર નાન ઠોકું હું ભારી રી સડી ગઈ છે હા મન.
આજે ભારી કમાણી થઈ ગયો એટલે મજા આવી ગયેલો પાર. ફૂલ કસોરી હસોરી દબાવીને આવરો છે એમણે ગરબાડા તો. પણ એટલે રાતનું લઈ કઈ ખુઈ ગયેલો એટલે મન લાગે ગટરમાં ખુઈ ગયેલો. કઈ નહીં ગમે તઈ હું તો રે આ બા કન જવા દેજે, બા શું કરરો નક્કી વાહ જો બેડી જ ફૂકી રહ્યો છે, એને કઈ આવડતું જ નથી. માર શીકડા ઉપડે બિઝનેસ કેમ કરાયા હેવા ને હેવા રહી જવાના. ઉભો રે આવી રહ્યો ગોળી તોડ રો લે બા, ઓ બા. એટલે બાનું દિમાગ ફરેલું જ છે મને લાગે, એ રીતે ફરેલો જ ફરેલો એમ. ઓ બા, એટલે તો પણ સાઉથ નો હીરો ન જ બને ખરો એમ. કોઈક કોઈક વાર જ મને હીરો ભણવા દે, કોઈક તું જેરો તે હીરો જ બને એમ.
એક મારી ફરી ઊંધી પાલટી તું કાલ કાના હી પડ્યો લે હું ડાયલો તો કાટા કલા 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 એમ કરીને.
તે બાવો ભારી મણી કમાઈને આવ્યો, પણ બા મેં બધી ઉડાડી નાખ્યો, માંગતો નહીં.
એ સાલા ભૂખડ નાન ઠોકો આખી રાત કા નાહી ગઈ હું ગોળે તોડી તોડીને થાકી ગયો એમ.
અરે હું જાણું બા તું લેવા આવી, પણ હોય ગટરમાં ખુઈ રહી લોકોને કઈ નહીં.
હટ તારી ગટરમાં હુનારી નું લેવા આવું તેરિયા કુમાર આયમ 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 ઓલું શું કહેવાય. અરે હું તો ભૂલી ગયો એ રેવા દે બધું. તું તાર નાન ઠોકું તોડવા મન થાય નહીં, તોડવા મન નહીં તો ઠોકી તનું
હું બા નહીં તોડું, હું ધાવ જઈ રહ્યો પાછો ખાંટે.
કા હે હું લેવા હું લેવા
હા હાવના તઈ પેલે હિને ગામ જઈ રહ્યા હમો ડુંગરામાં પાર.
તે તાર નાન ઠોકવાન હાનનું વેચવા કોણ જાહે?
ઈદ બા તાર જાણવાનું, પણ પૈસા પાછો મને આલજે.
અરે અરે તાર અડા જગો ફુવાટી રે ઊંધી પાડ દી.
અરે ભાઈ તોડું તો તોડ જાય, એટલે બધો માસલા ને ખવાડ દે. ઠીક માસલા રહ્યા, હું જઈ રહ્યો.
અરે કાં ગયો કાં ગયો તારી નાની ઠોકો હું ધક્કો મારી નાહી પડી માછલાને ખબર છે એમ કે તે તું હું ખાઈ તારી નાની ઠોકો હું એ માછલાનો પૂછડો. અરે આને હું ગોશિયો ફાંકી દેવો પડે. એ બાહેરોની હતો ઘોડાની રફતારે દોડતો એકમાં મુકાના ખોરમાં ખાલી દેતો એમ. તાર નાન ઠોકો. અરે પણ હાવ કોણ તોડે, હાવ ગોળે કોણ તોડે એમ તાર નાન ઠોકો.